રાંધેર પોલીસ પણ બંદોબસ્તમાં હતી જ્યારે બંદોબસ્તમાં જોતરાયેલા પોલીસ કર્મીઓ માટે રાંદેર પોલીસમાં ઊંધિયું પૂરીનું ભોજન રાખવામાં આવ્યું હતું પોલીસ કર્મીઓ જમી રહ્યા હતા તેવામાં એક લાચાર પિતા પોલીસ મથકે આવ્યા હતા પોલીસે પૂછતા જ આ પિતાએ કહ્યું કે પોતાની પંદર વર્ષની દીકરી આંતરડાની બીમારીથી પીડાઈ રહી છે તેને તાત્કાલિક બી પ્લસ ફ્રેશ લોહીની જરૂર છે

એટલે તરત જ અમારા અબ્બાસભાઈને મેં કોલ કર્યો તો અબ્બાસભાઈ પોલીસ સ્ટેશનમાં જ હતા અને ત્યાં પોલીસવાળાએ તરત જ કહ્યું પોલીસભાઈએ કે અમારું અમારું બી પોઝિટિવ જ છે એટલે તરત જ સાહેબ તરત જ દોડતા તે કે આપણે બધું હમણાં મૂકી દે તરત જ તે દોડતા આવ્યા અને કિરણ હોસ્પિટલમાં આવીને પોતાનું બ્લડ ડોનેટ કર્યું અને સાથે સાથે બીજા બે પોલીસ સાહેબને પણ લેતા આવ્યા ઓન ડ્યુટી અને આ તહેવારના અંદર અને આટલા તહેવારના અંદર પણ માનવતાનું બી કામ કર્યું અને પ્લસ તહેવારના અંદર જે હમણાં પતંગનો જે છે તે લોકોને માર્ગદર્શનના સાથે સાથે આટલી બધી ચેકિંગના સાથે આટલું બધું લોકોને જોતા જોતાં પણ પાછળ પોતે તરત જ દોડતા દોડતા આવી ગયા અને બેથી સાથે બીજા બે ત્રણ સાથીને પણ લેતા આવ્યા પોતાના અને સાથીને લાવ્યા અને ત્યાં બ્લડ ડોનેટ કર્યું અને અમારી દીકરીને મારા ભાઈની ભત્રી મારા ભાઈની દીકરીને ભત્રીજીને સારી રીતથી એમને સારવાર મળી અને એ લોકોએ માટે પોલીસ સાહેબે જે કર્યું આજે આ તહેવારમાં એની અમને સલૂટ છે